રાજકોટમાં યુવા ભીમસેના દ્વારા પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવામાં આવી.
રાજકોટમાં યુવા ભીમ સેના દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત અનુસૂચિત જાતિ અન્ય સંગઠનો દ્વારા રાજકોટ પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, કારણ કે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં વોટ્સએપ અને યુટ્યુબની અંદર એક વિડીયો વાયરલ થયેલો હતો, જેની અંદર એક ચંદ્ર ગોવિંદદાસ સુરતના કોઈ કથાકાર છે, એને સંવિધાન વિરુદ્ધ બેફાટ વાણી વિલાસ કરેલા છે. જે સમાજની દીકરીઓ અને જે સ્ત્રીઓ છે એના પિતા વિરુદ્ધ પણ બેફામ બફાટ કરેલું છે અને હરામખોર ગણાયેલા છે. જે પિતા પોતાની દીકરીને નોકરી પર મોકલે છે, બરાબર, એનું એવું કહેવાનું છે કે વ્યભિચાર કરાવવા મોકલે છે, આવો આક્ષેપ કરીને એ પિતાને હરામખોર ગણાવીને બેફામ બોલેલ છે. અને સંવિધાનના જે ઘડવૈયાઓ છે, જે 389 સંવિધાનના ઘડવૈયાઓ અને સંવિધાનના જે અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ છે, એનું પણ અપમાન કરેલું છે, સંવિધાન સભાનું અપમાન કર્યું છે અને ભારત દેશ સરકારનું અપમાન કર્યું છે. આ રાજદ્રોહનો ગુનો કરે છે. એટલે અમારી માંગ છે, રાષ્ટ્રદ્રોહનો આની પર ગુનો દાખલ કરવામાં આવે, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને જેલ હવાલે કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. અને જો આ ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે, આની પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે, તો જરૂર પડશે તમામ જે ભારતના સંવિધાનને માનનારા લોકો છે, અનુસૂચિત જાતિના લોકો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાના માનનારા લોકો, સુરતમાં જ્યાં પણ એની સભા છે ત્યાં જઈને અમે ઉગ્ર વિરોધ કરશું.
આની પહેલા પણ કંઈક બફાટ કરેલા હતો ને માફી પણ માંગેલી હતી.
માફીના વિડીયો આવ્યા છે, પણ માફી પણ અધકચરી માફી છે, એ માફી સ્વીકારતા નથી, બરાબર. એને એવું કેવું છે, મારી ભૂલ થઈ ગઈ, આવું હું કોઈ દિવસ નહીં બોલું. અને સમજી વિચારીને એ બોલેલો એક એક શબ્દ છે એને, એ કોઈ ભૂલમાં બોલેલો નથી. સમજી વિચારીને લોકોને ઉશ્કેરવા, ધાર્મિક લોકોને ઠેસ પહોંચાડવા માટે અને આ ઉશ્કેરીજનક શબ્દ વિચારીને બોલ્યા છે. એટલે આની પર કાર્યવાહી થવી જોઈએ, એટલે ભવિષ્યમાં કોઈ આવી સંવિધાન કે દેશના વિરુદ્ધ કોઈ બફાટ ન કરે.
શું માંગ છે તમારી?
માંગ અમારી એક જ છે, કાયદેસર આની પર તાત્કાલિક ફરિયાદ દાખલ થાય અને આની ધરપકડ થાય અને જેલ હવાલે કરે. અને આવા કોઈ લંપટ કથાકારો, કોઈ પણ અસામાજિક તત્વો આવા બફાટ ન કરે અને અમારી કોઈ ધર્મ શાસ્ત્રો વિરુદ્ધ નથી. આવા જે ભારતના સંવિધાન વિરુદ્ધ બોલે છે, ભારતના કાયદા વિરુદ્ધ બોલે છે, ભારત સરકાર વિરુદ્ધ, લોકશાહી વિરુદ્ધ જે બફાટ કરે છે, એની વિરુદ્ધ અમારી લડાઈ છે.